Apaar I D create કરવા માટે વિદ્યાર્થીના આધાર કાર્ડની અંદર નામ અને જન્મ તારીખની અંદર સુધારો કરવો હોય તો તે માટેની કેટલીક અગત્યની સૂચનાઓ. આ માહિતી મેં મારા એરિયાના એક આધાર ઓપરેટર જોડેથી લીધેલી છે, જે તમને હું જણાવીશ. આધાર કાર્ડની અંદર નામ અને જન્મ તારીખ એક સાથે સુધારો કરી શકાતો નથી, એટલે કે તમારે નામ અને જન્મ તારીખ બંને સુધારવાના હોય તો તમારે બે વાર ધક્કા ખાવા પડશે. સરકાર તરફથી અલગ અલગ સેન્ટર પર અલગ અલગ પ્રકારની કીટ આપવામાં આવતી હોય છે, જેમાં મોટાભાગની દરેક કીટની અંદર નામ સુધારવા માટે જન્મ તારીખનો દાખલો, ચૂંટણી કાર્ડ અથવા તો પાન કાર્ડની જરૂર પડે છે. ધોરણ એકથી બારના વિદ્યાર્થીની ઉંમર અઢાર વર્ષ થતી નથી, જેના કારણે તેમનું ચૂંટણી કાર્ડ પણ હોતું નથી કે પાન કાર્ડ પણ હોતું નથી. ફક્ત તેમની જોડે એક જ ઓપ્શન હોય છે, જન્મ તારીખનો દાખલો. અને જન્મ તારીખના દાખલાની અંદર તો જીઆર પ્રમાણે નામ હોતું નથી. તો આધાર કાર્ડની અંદર નામ ચેન્જ કરાવવા માટે પહેલાં તમારે જન્મ તારીખના દાખલાની અંદર જીઆર પ્રમાણે નામ ચેન્જ કરાવવું પડશે. તેની અંદર નામ ચેન્જ થઈ જાય ત્યારબાદ તમે તમારા આધાર કાર્ડની અંદર તમારું નામ ચેન્જ કરાવી શકશો. હવે જો જેને જન્મ તારીખનો દાખલો ના હોય તેને શું કરવું? તો તેના માટે એક બીજા નંબરની કીટ સરકાર તરફથી આપવામાં આવે છે, જે શિક્ષણ વિભાગ માટે સ્પેશિયલ હોય છે. આ કીટની અંદર આધાર કાર્ડની અંદર નામ સુધારા માટે સ્કૂલનું બોનોફાઇડ સર્ટી પણ ચાલે છે. તેથી જો તમારે જન્મ તારીખના દાખલાની અંદર સુધારો ના કરવો હોય કે પછી જન્મ તારીખનો દાખલો ના હોય તો તમે જે જગ્યાએ શિક્ષણ વિભાગની કીટ હોય તે આધાર સેન્ટર પર જઈ અને તમારા નામની અંદર સુધારો કરાવી શકશો. અને બોનોફાઇડ સર્ટી તો આપણને સ્કૂલમાં સરળતાથી મળી રહે છે. તમને આ વીડિયો કેવો લાગ્યો તે અમને જરૂરથી જણાવજો. જો વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ ઇન્ફોર્મેટિવ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.